નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છે 23 જુલાઈ 2024ને વારસે શુક્રવાર. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને 8 વાગ્યા પ્રમાણે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે તેની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વાત કરીએ તો સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે, જેમાં ભાવનગર છે, ત્યારબાદ સુરેન્દ્રનગર છે, ત્યારબાદ બોટાદના વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, અલંગ છે, મહુવા છે, ઉના છે, દીવ છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે. આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને સવારથી જ જોવા મળી શકે છે. ત્યારબાદ કચ્છની અંદર વરસાદની સંભાવના નથી અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. પાટણના વિસ્તારો છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, મહેસાણા છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે. આ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે. આ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગ આ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે સવારથી જ વરસાદની સંભાવના 8 વાગ્યા પ્રમાણે જણાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, સેટેલાઇટ મુજબ આપણે આગળ વધીએ અને આગળ વધતાની સાથે જ જે વરસાદની તીવ્રતા છે તે કેવી રહે છે તેના ઉપર નજર કરીએ તો મિત્રો, આજે આખો દિવસ ગુજરાતની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે, જેમાં સૌરાષ્ટ્રમાં ભાવનગર છે, ત્યારબાદ બોટાદના વિસ્તારો છે, મોરબીના વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, અમરેલીના તમામ વિસ્તારો છે, ઉનાના વિસ્તારો છે અને જૂનાગઢ લાગુ વિસ્તારોની અંદર બપોરના 1 વાગ્યા પ્રમાણે પણ વરસાદની સંભાવના છે અને સુરેન્દ્રનગર લાગુ વિસ્તારોની અંદર પણ વરસાદની સંભાવના આજે રહેશે અમુક વિસ્તારોની અંદર. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર વરસાદની સંભાવના ખૂબ જ ઓછા પ્રમાણમાં જણાઈ રહી છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, ત્યારબાદ જે પાલનપુર છે, ત્યારબાદ બનાસકાંઠા, સાબરકાંઠા આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ, મધ્ય ગુજરાતના અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે. એટલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથે જોવા મળી શકે છે ગાજવીજ સાથે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ તમામ જિલ્લાઓની અંદર પણ ખૂબ જ અતિભારે વરસાદની સંભાવના આજે બપોરથી જ જોવા મળવાની છે.
તો હવે મિત્રો, સેટેલાઇટ મુજબ આગળ વધી અને 6 વાગ્યા પ્રમાણે જોઈએ તો 6 વાગ્યા પ્રમાણે જે વરસાદનું જોર છે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વધી રહ્યું છે, કારણ કે સૌરાષ્ટ્રના જે ભાવનગર લાગુ વિસ્તારો છે, બોટાદ, સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, અમરેલીના તમામ વિસ્તારો, જૂનાગઢ છે, ઉના છે, ગીર સોમનાથ છે, અલંગ છે, મહુવા છે, આ તમામ વિસ્તારોની અંદર 6 વાગ્યા પ્રમાણે અતિ ભારે વરસાદ આપણને ગાજવીજ સાથે જોવા મળી શકે છે. ત્યારબાદ જે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર 6 વાગ્યા પ્રમાણે કાવડા આજુબાજુ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. પાટણ છે, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. આણંદ છે, ખેડા છે, વડોદરા છે, ત્યારબાદ દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નર્મદા અને ભરૂચના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ નોંધાય તેની હાલ શક્યતા છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, આ તમામ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ આજે નોંધાવાની શક્યતા છે. તો મિત્રો, આજે દિવસ દરમિયાન ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આજે જોવા મળવાની શક્યતા છે. કચ્છની અંદર સામાન્ય વરસાદ નોંધાય તેની હાલ પૂરેપૂરી શક્યતા છે. ખાસ કરીને આજે જે વરસાદનું પ્રમાણ છે તે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો રહેશે. ત્યારબાદ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના ખૂબ જ પ્રમાણમાં આજે છે. એટલે કે આજે આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે અને આજે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે તેની હાલ પૂરેપૂરી સંભાવના જણાઈ રહી છે. ખાસ કરીને આજે એકા પછી એક સિસ્ટમોનો સક્રિય થતાં ગુજરાતની અંદર આજે અતિ ભારે વરસાદ નોંધાવાની શક્યતા હાલ તો જણાઈ રહી છે.